જય શ્રી રામ ખેડૂત મિત્રો, આજે અમે રાપ હાંકવાની કામગીરી કરી રહ્યા છીએ. જે સાહની અંદર ખાતર મિક્સ થઈ ગયું સાહોડિયું હાંકીને, ત્યાર પછી બીજા દિવસે રાપ હાંકવાનું કામ કરી રહ્યા છીએ. અને રાપમાં જમીન સમતલ લેવલ પણ થતી જાય છે અને સાહના એંધાણ પણ કમ્પ્લીટ થતા જાય છે. તો સારી એવી રાપ હાલે છે અને રાપ વિશે માહિતી આપશું, રાપ બતાવશું અને સાહના એંધાણ કમ્પ્લીટ માપ સાથે બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને હવે આપણે ખેતીકામની કામગીરી સંપૂર્ણ કમ્પ્લીટ કરી વાળવી જોઈએ, કારણ કે હવે વાવણીનો સમય આવી ગયો છે. તો આપણે ખેતીકામ કમ્પ્લીટ કરી લેવા જોઈએ. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે મગફળી વાવવાના ખેતરની અંદર રાપ હાંકવાની કામગીરી કરી રહ્યા છીએ અને લાસ્ટ અને છેલ્લી વખત મોટા ટ્રેક્ટરની કામગીરી એક જ વખત હાંકવામાં રાપે હાલી જાય અને સાહના એંધાણ પણ થઈ જાય કમ્પ્લીટ. અને કઈ રીતની રાપ છે અને કઈ રીતના એંધાણ થાય છે અને શું સિસ્ટમવાળી રાપ છે એ તમને બતાવી દઈએ. તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, આ પાઇપથી બનેલી, એટલે અમે આને લોઢિયાવાળી રાપ કહીએ છીએ. તમે આ જોઈ રહ્યા છો, આને અમે લોઢિયો કહીએ. પાઇપ છે દસ ઇંચ, દસ ઇંચ ફરતો પાઇપ અને એમાં રાપ બનાવેલી છે. એનાથી પાઇપથી જમીન સમતલ થતી જાય અને કોઈ ઢેફા નાના મોટા હોય એ પણ ભાંગી અને જમીનને સમતલ કરી જાય. અને પાછળ આ તમે જોઈ રહ્યા છો, આ નાના નાના ઢેફા એ શાહનું એંધાણ કરી જાય છે. જે આપણે સર્વિસના શાહ હતા, સર્વિસની જાળીએ એનું એંધાણ કરી જાય છે. સર્વિસનું જે શાહ હતો એ શાહની જગ્યાએ જ એનું એંધાણ થાય છે. અને આગળ બાકીની જે રાપ છે તે સાઠના સેન્ટરવાળી રાપ છે, એટલે કે આપણે ત્રીસની જાળી, અઠ્યાવીસની જાળી બધી હાલે. અને પાછળ જે આ ઠેબા સિસ્ટમ છે એ સિસ્ટમમાં આપણે એમાં ગમે એટલી જાળી હોય શાહની, માનો કે ત્રીસની જાળી હોય, અઠ્યાવીસની હોય, છવ્વીસની હોય, વીસની હોય, અઢાર ઇંચની હોય, બધી જ જાળી આમાં ઠેબા સિસ્ટમ છે એમાં થઈ શકે છે, કારણ કે એમાં હોલ કરેલા જ છે. અને એમાં આપણે જેટલી જાળીએ ઠેબુ રાખવું હોય, જેટલાના શાહ નાખેલા હોય એ જ જગ્યાએ ઠેબુ રહી જાય અને સારું એવું એંધાણ થઈ જાય છે. તો આપણે એંધાણ જોઈ લઈએ. આજે તમે જોઈ રહ્યા છો, અમે આમાં હળાએથી રાપ હાંકી રહ્યા છીએ, એટલે કે ન્યાન્યા નજીકમાં વાળીને પાછું ન્યાન્યા ઈના ઈ શાહમાં ચડાવવું એમ નહીં, હળાયો.
તો આવી રીતના એંધાણ થાય છે અને એંધાણ નોર્મલ થાય છે. જેમ કે અમારે વધારે ઊંડા એંધાણ નથી કરવાના, કારણ કે હજી આની અંદર ખાતર વાવવાનો દંતાળ હાલ છે. જે ખાતર વાવવાની ઓળીના જે દાતા હાલે એ હાલે. અત્યારે જો એંધાણ મોટું હોય તો વળી પાછું આપણે ખાતરનો દંતાળ હાલે ત્યારે વધારે સાહ ઊંડો થઈ જાય છે, અને વધારે ઊંડો સાહ થઈ જાય તો આપણે જ્યારે મગફળીની વાવણી કરવી હોય ત્યારે આપણે ઊંડા સાહની અંદર મગફળી પણ બી ડટા એટલું ઊંડું નાખવી તો મગફળી વધારે ઊંડી જાય છે. તો આવી રીતના એંધાણ કમ્પ્લીટ થાય છે અને એક જ સરખા એંધાણ છે અને જમીન પણ સમતલ થઈ જાય છે. તો આ એંધાણની કામગીરી અત્યારે ચાલી રહી છે અને હવે તમને બતાવી દઈ કે એંધાણના ઠેબાનું માપ એ છવ્વીસ ઇંચની જાળી જ છે. ટેપ મારીને બતાવી દઈ અને પછી સાહમાં જે એંધાણ થાય છે એનું માપ પણ બતાવી દઈ. કમ્પ્લીટ જ થાય છે ને. આજે તમે જોઈ રહ્યા છો, પહેલા ઠેબેથી બીજા ઠેબા સુધી છવ્વીસ ઇંચ, એટલે કે છવ્વીસની જાળીએ સાહ છે અને ઠેબા પણ છવ્વીસની જાળીએ છે. એંધાણ કરવાના ઠેબા કમ્પ્લીટ. હવે આપણે જે બાજુમાં સાહ થાય એનું માપ પણ બતાવી દઈ કે આપણે આ ત્રણે ત્રણ ઠેબા હાલ્યા આવ્યા તો છવ્વીસ ઇંચની જાળીએ થાય જ કમ્પ્લીટ. વસો હોય એંધાણની વસો હોય છવ્વીસ ઇંચ, સામે પણ ટેપ એંધાણની વસો હોય છવ્વીસ ઇંચ. હજી આગળ જોઈ લઈ, એને આગળનો બીજો છે, એમાં પણ વસો હોય છવ્વીસ ઇંચ અને આગળ ટેપનો છેડો પણ એંધાણની વસો વસે જ છે. હવે આપણે આ ત્રણે ત્રણ એંધાણ તો કમ્પ્લીટ થતા આવ્યા, પણ એની બાજુમાં સા આપણે કે ટ્રેક્ટર સામાં પડખે વ્હીલ રાખીને હાંકતા હોઈએ છીએ તો એ એંધાણ નાના મોટું સાહનું થઈ જાય છે. તો એ પણ સાહનું નાના મોટું એંધાણ ન થાય એના માટે ડ્રાઈવરને ટ્રેક્ટર કમ્પ્લીટ આપવું પડે છે. તમે જોઈ રહ્યા છો, આ પણ એંધાણની વસોવસ છવ્વીસ ઇંચ, એટલે કે બાજુનો સાહ પણ કમ્પ્લીટ એક એક સાહની અંદર ગમે ત્યાં ટેપ મારી લ્યો, છવ્વીસ ઇંચ જ થવું જોઈએ તો જ આપણા સાહ કમ્પ્લીટ એંધાણ પરફેક્ટ કહેવાય. તો આવી રીતની કામગીરી છે અને કામગીરી ફૂલ જોશમાં હાલી રહી છે.
તો મિત્રો, હવે આપણે ખેતી કામની કામગીરી કમ્પ્લીટ કરી લેવી જોઈએ, કારણ કે આવતી પચીસ તારીખે રોહિણી નક્ષત્ર બે છે, એટલે કે આપણે આપણી સાદી ભાષામાં રોહિણ નક્ષત્ર કહીએ છીએ. તો રોહિણ નક્ષત્ર બેસે ત્યારે આપણે ખેતી કામ કમ્પ્લીટ કરી નાખવું જોઈએ, કારણ કે રોહિણી નક્ષત્રમાં વાવણી થવાની શક્યતા રહે છે. અને આજે પણ એક હવામાન મોડલની આગાહી પણ આવી છે કે બંગાળની ખાડીનું વાવાઝોડું ગુજરાત તરફ આવવાની શક્યતા છે. તો એ વાવાઝોડું ગુજરાત તરફ આવે તો વાવાઝોડાની તીવ્રતા ઓછી હોય પણ વરસાદી સિસ્ટમ આવતી હોય છે, તો વાવણી થવાની શક્યતા આપણે સાત આઠ દી કે દસ દિવસમાં વાવણી થવાની શક્યતા કરી. તો આપણે ખેતી કામ કમ્પ્લીટ કરી લેવા જોઈએ ટાઈમસર, તો આપણે ટાઈમસર વાવણી પણ વાવી શકીએ. તો મિત્રો, હવે રાપ કઈ રીતની હાલે છે એ બતાવી દઈ. તો મિત્રો, આ રાપ હાંકવામાં સીધે સીધે સીધું સાહની અંદર વસોવસ ટાયર હાંકવાનું હોય છે, કારણ કે આપણે સાહ સર્વિસની જાળીએ છે એટલે ટાયર સાહની વસોવસ હાલે છે. અને જે આ રાપ હાલી જાય છે, રાપ જમીનમાં કમ્પ્લીટ હાલી જાય છે, પાછળ જે પાઇપ છે, જે દસ ઇંચનો પાઇપ છે તે જમીનને લેવલ કરી જાય છે ને એની પાછળ આ જે ઠેબા સિસ્ટમ છે એ ઠેબા સિસ્ટમ તમે જોઈ રહ્યા છો, સાહનું એંધાણ કરી જાય છે અને કમ્પ્લીટ આગળ ઊંડા સાહ બુરાતા જાય અને પાછળ એંધાણ થતા જાય, જમીન સમતલ થઈ અને સારી એવી રાપ હાલે છે અને કમ્પ્લીટ હાલે છે, આમાં કોઈ પ્રોબ્લેમ નથી પડતો. અને જેમ સાહ સીધા હોય તેમ જ રાપ હાંકવી એટલે સરળતાથી રાપ હાલે છે. અને હવે જે અમારે આ અળાઈઓ પૂરો થવાનો છે, તો આ અળાઈયાની લાઈન શેઠે પૂગે એટલે પૂરી થઈ જાય, ત્યાર પછી બીજો અળાઈયો લઈશું. એટલે કે અળાઈયાની લાઈન આ છેલ્લી લાઈન છે અને છેલ્લી લાઈનમાં પછી એક જ સાહ બાકી હોય અને બાજુના બે સાહમાં રાપ હાલી ગયેલી હોય, જે આ શેઠે પૂગી જાય એટલે અળાઈયો પૂરો થઈ જાય ને રાપ કમ્પ્લીટ લાગત હાલી જાય ને ત્યાર પછી બીજો અળાઈયો લઈશું. તો આ જે અળાઈયો પૂરો થાય ત્યાં પણ સાહ નાના મોટો ન થઈ જાય સાહનું એંધાણ, એનું પણ આપણે ધ્યાન રાખવાનું હોય ને એ પણ આપણે માપ કરીને તમને બતાવશું. તો મિત્રો, રાપ હાંકવાનો અળાઈયો પૂરો થાય છે, આ ટ્રેક્ટર શેઠે પૂગી જાય એટલે આ હળાયો પૂરો થઈ જાય છે. તો હળાયો પૂરો કરતી વખતે નાના મોટો સાહ આજુબાજુમાં બે સાહ હોય છે હાલેલા, અને પછી આપણે ટ્રેક્ટર હાંકી અને હળાયો પૂરો કરવાનો હોય છે. તો ઈ એંધાણ સાહના નાના મોટા ન થઈ જાય ઈ પણ આપણે ધ્યાન રાખવું પડે. તો આપણે જોઈ લઈ કે નાના મોટું એંધાણ નથી થયું ને. આપણે જોઈ રહ્યા છો આજુબાજુમાં બે બાજુ રાપ હાલી ગયેલી છે અને આ એક જ વાર આમ શેઠે જાય એટલે હળાયો પૂરો થઈ જાય અને કમ્પ્લીટ આપણો હળાયો પૂરો થઈ અને એંધાણ કમ્પ્લીટ થઈ ગયા છે એ જોઈ લઈ.
તમે જોઈ શકો છો, આ પણ એંધાણની વસો હોય છે છવ્વીસ ઇંચ સામેનો શેડો. હવે આપણે બીજો સાહ જોઈ લઈએ. આ પણ એંધાણની વસો હોય છવ્વીસ ઇંચ સામેનો શેડો. હવે એની બાજુના સાહનો શેડો જોવાનો, તો એ પણ એંધાણની વસો હોય. અમે એંધાણ બતાવી દો, સામેનો શેડો. હવે એની બાજુના સાહનો, જેમ કે ડાબી સાઈડનો શેડો, એ પણ આપણે એંધાણની વસોવચ ટેપ રાખી અને છવ્વીસ ઇંચ તમે જોઈ રહ્યા છો, આ એંધાણ છે. અમે એંધાણ બતાવી દઈએ. હજી આપણે આગળ જઈને થોડુંક જોઈ લઈએ. આ છે છવ્વીસ ઇંચ સામે ટેપનો છેડો. તો એંધાણની વસો વચ્ચે ટેપનો છેડો અને છવ્વીસ ઇંચ કમ્પ્લીટ એંધાણની વસો વચ રે તો આપણા એંધાણ સાહના કમ્પ્લીટ પરફેક્ટ રહ્યા ગણાય. તો આવી રીતની કામગીરી કરવામાં જો સાહની ધ્યાન રાખવી તો આપણે વાવણી વાવવામાં સરળતા રહે અને વાવણી વાવ્યા પછી હાથી હાંકવામાં પણ સરળતા રહે. તો આવી રીતનું ધ્યાન રાખવું પડે છે. તો મિત્રો, આ હળિયો પૂરો થવાની લાઈનમાં વચ્ચેનો સાહ બાકી હોય તે વચ્ચેનો સાહ ટ્રેક્ટરની વસોવચ હાલે એ રીતનું ટ્રેક્ટર હાંકવાનું, જેનાથી બે બાજુના સાહના એંધાણ નાના મોટા ન થાય, તે બરાબર હાલે છે. તો મિત્રો, આવી રીતની કંઈક રાપ હાંકી રહ્યા છે અને રાપ ખૂબ સારી હાલે છે. કે આ અમે લોઢિયાવાળી રાપ કહીએ છીએ અને રાપે હાલી જાય અને સાહના એંધાણ પણ કમ્પ્લીટ થઈ જાય. હવે આની પછી આની અંદર કોઈ જાતનું કોઈ હાથી હાંકવું પડતું નથી. હવે આપણે આની અંદર ખાતર વાવવું હોય તો ખાતરનો દંતાળ કમ્પ્લીટ હાંકી નાખીએ એટલે કમ્પ્લીટ ખેતી કામ કમ્પ્લીટ, પછી વાવણી થઈ જાય ત્યારે મગફળી વાવવાની જ રહે. તો મિત્રો, આવી રીતની કામગીરી આપણે ખેતી કમ્પ્લીટ થઈ જાય એની હવે વાવણીનો સમય પણ નજીક આવી ગયો છે, તો આપણે સમયસર કમ્પ્લીટ ખેતી કરી લેવી જોઈએ. અને જે કોઈ મિત્રને હજી બાકી હોય તે સમયસર ખેતી કામ કમ્પ્લીટ કરી લેવા, જેનાથી આપણે વાવણી સમયે કાંઈ બાકી ન રહી જાય, ખેતી કામ અમને સમયસર વાવણી કરી શકવી. તો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરવાનો સમય થઈ ગયો છે અને આપણે વિડીયો પૂરો કરી તે પહેલાં જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો બીજા મિત્ર સુધી શેર કરજો અને વિડીયોને લાઈક કરજો. અને બધાને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.